નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા જિલ્લાના મુખ્ય ન્યાયાધીશ સાહેબ રીઝવાના બુખારી બદલી થતાં તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બદલી થયેલ હોય તમામ કર્મચારીઓ ભેગા મળીને મુખ્ય ન્યાયાધીશ સાહેબ માટે ફેરવેલ પાર્ટીનું આયોજન કરેલ. જ્યારે આજના ટાઈમમાં જજને બદલી થતી હોય ત્યારે સ્ટાફના કર્મચારી રાજી થતા હોય છે. મહેસાણા જિલ્લામાં પહેલી વખત એવું જોવા મળ્યું છે. જ્યારે મુખ્ય ન્યાયાધીશની બદલી થતી હોય ત્યારે ફેરવેલ પાર્ટીનું આયોજન કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખરેખર આવા મુખ્ય ન્યાયાધીશ ભાગ્યે જ કર્મચારીઓને મળતા હોય છે. બહુ જ સારી કામગીરી બદલ દરેક કર્મચારીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. દરેક અધિકારીઓને એક દિવસ જરૂર તેમને એક સ્થળેથી બીજા સ્થળે જવાનું હોય છે અને પોતાની કામગીરી બજાવવાની હોય છે. આ પહેલો પ્રસંગ છે. કર્મચારીઓએ મુખ્ય ન્યાયાધીશ સાહેબને ફેરવેલ પાર્ટીથી વિદાય આપી હોય. સ્પીડ ન્યૂઝ રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.